પાટણ શહેરના સાલવીવાડા વિસ્તારમાં આવેલા ભરવાડવાસમાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી ડહોળું અને દૂષિત દુર્ગંધ મારતું આવતું હોવાથી સ્થાનિક રહીશોમાં પાટણ નગરપાલિકા પ્રત્યે રોષ છે. પાટણ શહેરના સાલવીવાડા વિસ્તારમાં આવેલા ભરવાડવાસમાં દૂષિત અને દુર્ગંધવાળું પાણી આવતા સ્થાનિક રહીશોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત નકારી શકાય તેમ નથી. ત્યારે ભરવાડવાસ વિસ્તારમાં સ્થાનિક રહીશોએ આ દૂષિત પાણી અંગે પાટણ નગરપાલિકાના સત્તાધીશોને અવારનવાર રજૂઆતો કરવા છતાં દૂષિત પાણી અંગે નક્કર પરિણામ સ્થાનિક રહીશોને મળ્યું નથી. ત્યારે આજે પણ આ વિસ્તારમાં સ્થાનિક રહીશો પીવાના શુદ્ધ પાણીથી વંચિત રહી ગયા છે. આ વિસ્તારના સ્થાનિક રહીશો શુદ્ધ પાણી પીવા માટે પૈસા ખર્ચીને શુદ્ધ પાણીના ટેન્કરો મંગાવવા મજબૂર બન્યા છે. આ અંગે સ્થાનિક રહીશોમાં જણાવ્યા અનુસાર પાટણ નગરપાલિકા દ્વારા નગરજનો પાસેથી વિવિધ પ્રકારના વેરાઓ લેવામાં આવી રહ્યા છે, છતાં પાટણ નગરપાલિકાના સત્તાધીશો સ્થાનિક રહીશોની સુખાકારીને ધ્યાનમાં રાખીને સગવડો પૂરી પાડવામાં સદંતર નિષ્ફળ નીવડી રહ્યા છે.
20 દિવસથી સારું આવતું નહીં, ગંદુ પાણી આવશે પલીતી જેવું. અને અમારો છોકરો બીમાર થાય, ડોહો મારે બીમાર છે 80 વર્ષના, પણ કોઈ ઓભરતું નહીં. સુધરાઈમાં ઘડી ઘડી જઈએ, પગ તોડીને ભાડો ભરીને, પણ ઓભરતા નથી. અને ઉપાડી પાડીને પગ થાકી ગયા અમારા. હવે અમે થાકી જઈએ છીએ અને વોટ ઓલે કગરીશું, પૈસા બાપા કરીશું અને કોઈ સુધરાઈવાળા તાકતા નહીં. આ આઈને ગટરોનો ઢોકળો ઉઘેડ ઉઘેડીને જોઈશું, પણ પાઇપલાઇન કોઈ જોતા નથી. સાહેબ, અમારે કરવું શું હવે? ના હોય તો હવે પથ્થર મારો કરીએ કહો તો હવે એ જ કરવાનું, બીજું કશું કરવું નહીં.
તો આ વખતે નગરપાલિકાના આ વખતે નગરપાલિકાના સભ્યો અહીંયા વોટ માગવા આવશે તો તમે શું કરો?
કંટાળી ગયા છીએ સુધરાઈવાળા બસ. હા, વોટવાળો આવે તો બધા પાડી જ દેવાના, બસ એક જ નક્કી કરજો, બધોય કશું કરવાનું નહીં હવે, બસ.
વિસાવદરવાળી કરીશું, બોલો. છેલ્લા ઘણા સમયથી સાલવીવાડો ભરવાડવાસ સાથે અહીંયાના જે વિસ્તાર છે એમાં ખૂબ જ ડહોળું, ખૂબ જ દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક હમણાં કાળકા પમ્પિંગ સ્ટેશન ખાતે પણ આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લેવામાં આવે અને એવું પણ કહેવામાં આવ્યું કે ક્યાંક ને ક્યાંક આ પાણીના નમૂના શંકાસ્પદ છે. છતાં પણ પાટણ નગરપાલિકાને વોર્ડ નંબર 1ના રહીશોની, ભરવાડવાસના રહીશોની, અહીંયાના વિસ્તારના રહીશોની કોઈપણ પ્રકારની અહીંયા એ લોકોને ક્યાંક ને ક્યાંક સુવિધા આપવામાં નિષ્ફળ ગઈ છે. એ લોકોની પડી નથી. અહીંયા કેટલાય લોકોએ દુર્ગંધયુક્ત પાણી પીવાથી બીમાર પડ્યા છે, હોસ્પિટલમાં દવા લેતા થઈ ગયા છે. વારંવાર અહીંયાના સ્થાનિકો દ્વારા રજૂઆત કર્યા હોવા છતાં પણ પાટણ નગરપાલિકાના નગરોળ તંત્રનું પેટનું પાણી હલતું નથી. નગરપાલિકાના પ્રમુખ અને તેમના કોર્પોરેટરો અંદર અંદર લડવામાંથી જો ઊંચા આવે તો પાટણ નગરપાલિકાનું કંઈક કરે. માટે અહીંયાના લોકો હવે ત્રાહિમામ પુકારી ગયા છે, હેરાન થઈ ગયા છે, પરેશાન થઈ ગયા છે. એ લોકોએ નગરપાલિકાને પાણી વેરો, ગટર વેરો, સાફ સફાઈ વેરો, તમામ વેરો આપ્યા હોવા છતાં પણ આજે તે લોકોએ પાણી પીવાનું બહારથી પોતાના પૈસા આપીને મંગાવવું પડે છે. તો ક્યાંક ને ક્યાંક નગરપાલિકાએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એવું સ્થાનિકોનું પણ કહેવું છે, અમારું પણ કહેવું છે.
મરી તો બધાય.
અને નગરપાલિકામાં જો થોડી પણ શેર શરમ અને માનવતા બચી હોય તો તાત્કાલિક ધોરણે જ્યાં સુધી આ દુર્ગંધયુક્ત પાણી બંધ ના થાય, એનું સમારકામ થાય, પાઇપલાઇન લીકેજ હોય તો તેને નવેસરથી નાખવામાં આવે અને જ્યાં સુધી આ દુર્ગંધયુક્ત પાણી બંધ ના થાય ત્યારે નગરપાલિકાની નૈતિક જવાબદારી બને છે કે ક્યાંક ને ક્યાંક અહીંયા પાણીના શુદ્ધ પીવાના પાણીના ટેન્કર નગરપાલિકા અહીંયા પહોંચાડે, એ નગરપાલિકાની જવાબદારી છે. વોટ લેવા જ્યારે નગરપાલિકાના સભ્યો આવે છે ત્યારે તમામ પ્રકારની લોલીપોપો આપે છે, અમે આમ કરીશું તેમ કરીશું, પણ આજે અહીંયાના સુધરાઈ સભ્યોને પણ ડૂબીને મરી જવું જોઈએ કે અહીંયાના સ્થાનિકો, અહીંની બહેનો જ્યારે કોર્પોરેટરોને ફોન કરે છે, કોર્પોરેટરો એવી લોલીપોપ આપે છે કે અમે સવારે આવીશું પણ આવતા નથી, ત્યારે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાએ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ. જો આવું નહીં થાય તો અહીંયાના લોકોએ આગળ વોટ નહીં આપવાની પણ ચીમકી આપેલી છે.
એક અઠવાડિયાથી પાણી આવતું નથી. જ્યારે 4 દિવસ પહેલાં પાણી બંધ કર્યું ત્યારથી પછી પાણી ચાલુ કર્યું, એકદમ ભૂગર્ભની ગટર જેવું પાણી આવે છે, જેના અમે પીવામાં કામ લઈ શકીએ કે ના નાહવા ધોવામાં કામ લઈ શકીએ.
ઓડે 20 દાડોથી કે પાણી ના 20 દાડોથી આ લોકો 20 દાડોથી આવે, 20 દાડો.
વારંવાર કમ્પ્લેનો કરી નગરપાલિકામાં, પણ કોઈ આવતું નથી ચેક કરવા.
અમારે તે વાટકી હારી નહીં.
અને જે ચેક કરવા આવે છે તો ગટર લાઈનો સાફ કરીને જતા રહે છે. પાણી માટે અમારે જવાનું ક્યાં? છોકરાઓ નાના નાના છે, બધા બીમાર પડે છે.
આ તમારા કયા વિસ્તારની સમસ્યા છે?
સાલવીવાડા વોર્ડ નંબર 1.
સરવાજી કરવાનું તૈયાર કર્યું છે. હવે જે આવે એને પાડી દેવાનું છે બસ. હવે બધા ભરવાડ
તમે કોઈ વાપરતા નહીં, ગમે એટલું
કોઈ
ભરવાડ
કહીએ તો
વાપરતા નહીં, વાપરવાની કોઈ એમને
થાક્યા અને બધા થાક્યા, કોઈ વાપરતા છે નહીં
ફોન કરતા કરીએ
કેટલું
અને
તો નહીં આવતા.
કેટલું પાણી ભરી ભરીને હોજ ને હવાર કેટલું ઉપાડવાનું?
કંટાળી જશે.
ગંદુ બહુ પાણી આવે, પણ કોઈ રાડ બૂમ તો કોઈ વાપરવા તો કોઈ વાપરતા જ નહીં.
વાપરતું નહીં, કોઈ તકતું નહીં નગરપાલિકામાં.
હે તો નગરપાલિકા વાળા ટેન્કર મોકલવાની કોઈ ફરજ નહીં એમને?
હા, તાણ.
તો ફરજ એમનામાં આવે પણ કોઈ ટેન્કર મોકલાતું નથી. અને પાણી હોજ ને હવાર કેટલું ઉપાડ ઉપાડ કરું અને ચાહીને લાવવું, અને જેટલા એટલા પૈસા હોય તો દરરોજ ટેન્કર નખાઈ નખાઈ કરીએ.
હા, ચોથી લાવવું અમારે.
અને વેરા ભરવા તૈયાર જ, જેવો ના ભરવા જઈએ એવો તરત કાગળ ઘરે આવે
આ
અને લૂંટ મારવા
તો
કે લૂંટ
આવી છે.
અને ના ભરવાની વ્યવસ્થા ના હોય તો તરત ડૂચ મારી જાય, નળ કાપી જાય.
મારવા આવે. આવું તો
તો આ કેમ નહીં
તો અમે ગમે તે હવે તો ડાયરેક્ટ લાઈન કાપી જો ને કનેક્શનને, 6 મહિનાનો વેરો નહીં મળે.
પથ્થર મારો જ કરશે. હા, નહીં જ મળે, સાચી વાત.
હે નહીં મળે, તમે ગમે એ કરશો ને સો અમારે જબરજસ્તી અમારે જે વોટ લેવા આવે તેમને બધાને પાડી દેવા પડે. તો હાલું એ જ અમે આખા નેડાએ એ જ નક્કી કર્યું કે જે વોટિંગ લેવા હાડીવાળાને આવશે એમને બધાને પાડી જ દેવાના આવશે.
વિસાવદરવાળી ટેન્કર.
અને એમને જે અમારું ધાર્યું છે એ જ અમે કરશું. હવે તમે નગરપાલિકાવાળા કશું જ નહીં કરી શકો, વાપરતા જ નહીં ને કેટલી વખત જ્યાં જ્યાં કરવાનું.
વાપરતા જ નહીં તમે. કેટલી વખત જવાનું, ફોન કરવાના, હા આવીએ, હા આવીએ, કોઈ તકતું નહીં,
હવે અમને શરમ આવે નગરપાલિકામાં જતા તો. હે હા આઈએ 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 હા હા કરે, પણ કોઈ વળી લમડો વારવા આવતું નથી.
તકતું નહીં. આજ 20 દાડા થઈ ગયા.
હે વોટિંગ લેવા હાવ બધા તૈયાર આવે.
અને મહિનો 2 મહિના આવે નાની આ તકલીફ.
વોટિંગ લેવો હશે ત્યારે પૈસા બાપા કગર કગર ને કગર હોજ ને હવાર બધા આયા જ કરશે, પણ જેવા વોટિંગ લેવા.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.